નમસ્કાર મિત્રો, છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસની સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો. ત્યાર પછી લોકતંત્રને મજબૂત કરવા માટે જે બંધારણનું નિર્માણ કરવું જોઈતું હતું એ બંધારણની એક કમિટી નીમવામાં આવી. તેમના અધ્યક્ષ સ્થાને બાબા સાહેબ આંબેડકર રહ્યા અને તેમને આપણું બંધારણ બનાવ્યું. હવે એ બંધારણ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસને દિવસે બંધારણ સમિતિને સુપ્રત કર્યું અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસને દિવસે એ અમલમાં આવ્યું. ત્યારથી આપણો દેશ સંપૂર્ણ લોકતંત્ર થયો. આ દિવસ બહુ જ મહત્ત્વનો છે. આપણે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે, પંદરમી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કરીએ, તિરંગો ફરકાવીએ અને આજે ખાસ કરીને શહીદોને, ક્રાંતિવીરોને અને સ્વતંત્ર સેનાનીઓને ખરા હૃદયથી યાદ કરવા જોઈએ, કેમ કે એમના બલિદાન થકી તો આ દિવસ આપણે મળ્યો છે. હજારો લોકોએ શહીદી વહોરીને, હજારો લોકોએ બલિદાન દીધા, અંગ્રેજોના દંડા ખાધા, જેલમાં ગયા, ત્યારે આ દિવસ મળ્યો છે. આ દિવસને એમનું વેડફી ન નાખીએ મિત્રો, મારી તારી કરીને. આજના દિવસે કોઈની ટીકા ટિપ્પણ કરવાની જ ન હોય અને કોઈ પણ જ્ઞાતિનો હોય, જે પોતાની જાતને હિન્દુસ્તાની સમજતો હોય ને, એને આ દિવસ ઉજવવો જ જોઈએ. આપણે લોકતંત્ર થયું, વાણી સ્વતંત્રતા મળી. એનો અર્થ એવો નથી કે માણસ ગમે તે બોલી શકે. લોકતંત્રની સામાન્ય વ્યાખ્યા શું છે કે for the people, of the people અને બાય the people. મિત્રો, આ વ્યાખ્યા બહુ સરળ છે અને ગમે એવી છે, પણ એ એક વ્યાખ્યા બનાવવા માટે હજારો લોકોએ પોતાનું બલિદાન આપ્યું છે અને એમને પણ પરિવાર હતા, નહોતા? અને એ લોકો એમનેમ શહીદ નહીં થયા હોય. અંગ્રેજોએ એને પણ લાંચ આપી છે કે તમે લોકો નીકળી જાઓ આમાંથી, અમને અમારું કામ કરવા દો. છતાંય એની એની રિશ્વતમાં ફસાણા નહીં અને પોતાની જાતને આ મા ભોમને ખાતર એ લોકો શહીદ થઈ ગયા, આ દેશને ખાતર ખપી ગયા, લાઠી દંડા ખાધા અંગ્રેજોના, જેલમાં ગયા. મિત્રો, લોકતંત્ર છે, તમને કોઈ સરકારનું કામ ન ગમતું હોય તો તમે આંદોલન કરી શકો, પણ એનો અર્થ એવો નથી કે હું પ્રાઇવેટ પ્રોપર્ટીને કે ગવર્મેન્ટ પ્રોપર્ટીને નુકસાન કરું. એ સ્વતંત્રતા નથી આપી લોકતંત્રએ. અને અંગ્રેજોની અંદર એક ખાસિયત હતી, આપણો દેશ આઝાદ થયો ને ઘણા વર્ષોથી આપણે ગુલામીમાં હતા. હવે થયું શું, ઘણા દિવસનો ભૂખો માણસ હોય એને ખાવાનું મળે શું કરે, હારી પટ ખાઈ લઈએ. એવું જ થયું. વર્ષોની ગુલામી પછી લોકતંત્ર મળ્યું ને એટલે થોડાક ઉછળકૂદ માંડ્યા કરવા. એ ટાઈમમાં એ વાત ઓગણીસો ઉનતાલીસમાં અને એને અંગ્રેજોની એક નીતિ હતી, કોઈ પણ દેશને તોડવું હોય ને તો એ દેશના યુવાનને તમે આમ ભોગવિલાસ કરી નાખો ને એટલે દેશ ગાયઘાટ ઉઠી જાય, અને એક એની સંસ્કૃતિને ભાંગી નાખો એટલે દેશ ભાંગી જાય. મિત્રો, આવી મળેલી આપણે આઝાદી, આવું આપણું લોકતંત્ર અને ખરેખર આ દેશની અંદર જન્મ મળવો એ એક ભાગ્યની વાત છે. દુર્લભમ ભારતે જન્મ. નહીંતર અત્યારે ઘણા દેશ જુઓ તમે, યુક્રેન છે, રૂસ છે, ઈરાન છે, આજે બબે વર્ષ ત્યાં બાજે છે. હવે એ દેશની અંદર શાંતિથી તમે રહી શકો? સૂતા હોય ને ક્યારે બોમ્બ આવે, મિસાઇલ આવે, રોકેટ આવે, એનું કાંઈ નક્કી ન હોય. એ દેશમાં શાંતિ ન હોય. આપણો દેશ શાંતિપ્રિય છે. દુનિયાને શાંતિનો સંદેશ આપવાવાળો આપણો દેશ છે. અલગ અલગ ભાષા, અલગ અલગ વેશ, અલગ ધર્મ, એવો આપણો દેશ. એને એક જ સૂત્રમાં કેવી રીતે પરોવવો એ નક્કી કરી અને બંધારણની અંદર બધું ગૂંથવામાં આવ્યું, ત્યારે આ દેશ આટલો શાંતિથી અને સરળતાથી ચાલે છે. તો આ છવ્વીસમી જાન્યુઆરીની બધાને ખૂબ ખૂબ શુભકામના. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.